Hello, hello, mic testing one two three. Hello, mic testing one two three. Hello, hello, mic testing one two three. Hello, mic testing one two three. Hello, mic testing one two three. પુસ્તક yoginikumari, પ્રકરણ બાર, પીળા વસ્ત્રથી બાંધેલી પોથી, રસસિદ્ધિ શાસ્ત્ર. એક રસસિદ્ધ મહાપુરુષ આ વિદ્યાનો અભ્યાસ કરનારને તેની સત્વર સિદ્ધિ થવા નીચે પ્રમાણે બોધ આપે છે. સવિવેકી સાધકો, જો આ વિદ્યાની તમારે સત્વર સિદ્ધિ કરવી હોય તો સર્વવ્યાપક, સર્વસશક્ત અને પરમ કૃપાળુ એક પરમેશ્વરનું જ આરાધન કરજો. ખરા અંતઃકરણથી અને નિષ્કામ શુદ્ધ પ્રેમથી તે પરમાત્માની જ ભક્તિ કરજો. પ્રાણી માત્રમાં પરમાત્મા રહેલા છે તેમ જાણી તમારા આત્મા ઉપર તમે જેવો પ્રેમ રાખો છો તેવો જ પ્રાણી માત્રમાં રાખજો. મન, વાણી અને શરીરથી કોઈનું પણ કદી અહિત કરશો નહીં. મન, વાણી અને શરીરથી જે જે ક્રિયા કરો તે ઈશ્વરાર્પણ બુદ્ધિથી કરજો અને સર્વ શુભ કાર્યનો યશ ઈશ્વરને જ અર્પજો. પરમાત્માનું જ શરણ ગ્રહણ કરજો અને તેમના જ આશ્રયને સેવજો. તેમની જ પાસે શુદ્ધ જ્ઞાનની યાચના કરજો. તમારી પ્રાર્થનાને શ્રવણ તે કરશે. કાર્ય માત્રનો યશ પરમાત્માને જ અર્પજો અને તે મારો ઉદય કરી તમને પોતાના જેવા જ કરશે. વાણીનો નિગ્રહ કરજો. હૃદયમાં જે જે વિચાર ઉઠે તે ત્યાં જ બોલી નાખવાનો સ્વભાવ યોગ્ય ગણાતો નથી. દસ શબ્દ બોલવાથી જ્યાં કાર્ય સિદ્ધ થતું હોય ત્યાં સો શબ્દ બોલશો નહીં. શરીરની ક્રિયાઓનો પણ તે જ રીતે નિગ્રહ કરજો. વિચાર ઉઠતાની સાથે જ તત્કાળ શરીર ક્રિયા કરશો નહીં, પણ વિવેકપૂર્વક વિચાર કરીને ક્રિયા કરજો. વાણી અને શરીરના નિષ્ફળ વ્યાપારોને રોકી તેમાં ક્ષય થતા બળનો સંચય કરવામાં આવે છે, ત્યારે તે બળ માનસિક તથા આધ્યાત્મિક saadhna માં અત્યંત સહાયભૂત થઈ પડે છે. તમારા પોતાના બુદ્ધિબળ ઉપર અથવા તમારા પોતાના જ્ઞાન ઉપર અથવા વ્યવહારમાં ડાયા અથવા શ્રીમંત ગણાતા મનુષ્યોની સલાહ ઉપર આ વિદ્યા પ્રાપ્ત કરવામાં કદી આધાર રાખતા નહીં. કેવળ પરમેશ્વરમાં જ આ વિદ્યાની સિદ્ધિ માટે અચલ વિશ્વાસ સ્થાપજો. જે મનની તથા બુદ્ધિની શક્તિઓ પરમેશ્વરે તમને આપેલી છે તેમને પ્રત્યેક ક્ષણે કેળવજો. આયુષની એક ક્ષણ પણ નકામી ગુમાવશો નહીં. આયુષનો કેમ સદુપયોગ કરવો તે જે મનુષ્ય જાણે છે તેને માટે બ્રહ્માનું આયુષ પણ અત્યંત અલ્પ છે, તો મનુષ્યનું તો અત્યંત ઘણું અલ્પ હોય તેમાં કહેવું જ શું? ધનનો અતિ લોભ ન રાખશો, પણ સમયનો ધનલોભી કૃષણ મનુષ્યથી પણ કોટી ગુણ લોભ રાખજો. એક પાયનું પણ નુકસાન થતા જેમ કૃષણનો જીવ બળીને ખાખ થઈ જાય છે, તેમ એક ક્ષણ પણ નકામી જતા ખેદ ધરજો.
અને આજે જે કામ તમારે કરવાનું હોય તેને આવતીકાલ પર કરવા કદી રાખી મૂકતા નહીં, કારણ કે આજનો દિવસ એ જ તમારો પોતાનો છે અને આવતીકાલ તે કામ સાધવા તમે રહેશો કે કેમ તેનો નિશ્ચય નથી. વર્તમાન કાળમાં જેઓ સાધવાનું સાધન નથી પણ ભવિષ્યકાળમાં તે સાધીશું તેવી આશાથી કાળને નિર્ગમન કરે છે, તેઓને તે સાધવાનો ભવિષ્યકાળ અગત્યના વાયદાની પેટે કદી પણ આવતો નથી. સદગુણી તથા સત્યના જ્ઞાનમાં નિપુણ મનુષ્યોની જ સંગતિ તથા સહવાસને સેવજો. મનુષ્યનું અંતઃકરણ જળના જેવું છે અને જેમ જળ જે પદાર્થના સંબંધમાં આવે છે તે પદાર્થના ગુણવાળું તે થાય છે, તે મનુષ્ય જેનો જેનો સંગ તથા સહવાસ સેવે છે તેના તેના ગુણ તથા લક્ષણો તેનામાં આવે છે. મનુષ્યનો ઉદ્દેશ સુખને પ્રાપ્ત કરવાનો છે અને સુખ જ્ઞાન વડે પ્રાપ્ત થતું હોવાથી મનુષ્યોએ સત્ય જ્ઞાનવાળા મહાપુરુષોનો સંગ ન સેવતા સત્ય જ્ઞાન વિનાના અજ્ઞાની અને દુર્ગુણી મનુષ્યનો સંગ સેવવો એ તેને કોઈ પણ પ્રકારનો લાભ કરનાર નથી, તે સ્પષ્ટ છે. ઉલટું અજ્ઞાન અને દુર્ગુણ સત્ય જ્ઞાન થવામાં પ્રતિબંધ કરનાર હોવાથી અને અજ્ઞાની અને દુર્ગુણીઓના સંગમાં અજ્ઞાન અને દુર્ગુણની જ વૃદ્ધિ થતી રહેતી હોવાથી અજ્ઞાની અને દુર્ગુણીઓનો સંગ કોઈ પણ પ્રકારનો લાભ કરતો નથી. એટલું જ નહીં પણ તે હાનિ કરે છે. સત્ય જ્ઞાનને પ્રાપ્ત કરવા અર્થે જ મનુષ્યનો જન્મ છે અને આ વાત પ્રત્યેક મનુષ્યના ધ્યાનમાં નવું નવું જાણવાની સ્વાભાવિક જિજ્ઞાસા રહેલી છે, તેથી સિદ્ધ થાય છે. અને તેથી કરીને દુર્ગુણી તથા અજ્ઞાનીઓનો સંગ કરી દુર્ગુણ તથા અજ્ઞાનીની વૃદ્ધિ આળસથી અજ્ઞાનમાં મનુષ્યએ સડ્યા કરવું એ તેને મનુષ્ય તત્વમાંથી પશુ તત્વમાં જ આણનાર છે, તેમાં કોઈ સંશય નથી. જેમ જેમ મનુષ્યના જ્ઞાનમાં અધિક વૃદ્ધિ પામતો જાય છે તેમ તેમ તે પરમેશ્વરની અધિક સમીપ આવતો જાય છે, કારણ કે પરમેશ્વર જ્ઞાનરૂપ છે. આથી કરીને સત્પુરુષોની અને વિદ્વાનોની સંગતિ મેળવીને તમારે નિરંતર જ્ઞાનમાં વૃદ્ધિ કર્યા કરવી. સત્પુરુષોના બોધને અનુકૂળ મતિથી શ્રવણ કરવો અને તેઓ જે જે દોષો દર્શાવે તેથી ખોટું ન માનતા તેમને ત્યજવાને અત્યંત ઉત્સાહ તથા આગ્રહથી પ્રયત્ન કરવો. દુર્જનોને ઓળે પણ ઊભા ન રહેતા, વ્યવહારને અત્યંત વધારી ન દેતા, થોડા પણ ઉપયોગી કાર્યો કરો. હજારો વ્યવહારમાં ચિત્તને પરોવવાથી એકે કાર્ય સારું થતું નથી. મન ગભરાયેલું રહે છે અને બળનો હદ ઉપરાંત ક્ષય થાય છે. ઘણા મનુષ્યોની સાથે ઓળખાણ, સંબંધ અથવા મિત્રતા પણ ઉપાધિ કરનાર હોવાથી જનસંગની પ્રતિને ન્યૂન કરજો અને થોડા પણ સાચા મિત્રોનો જ સંબંધ સેવજો. રહસ્યવાળી સાચી વિદ્યાઓનું જ્ઞાન માત્ર અભ્યાસથી અને મનથી થાય છે, વાદ વિવાદથી થતું નથી. તેથી ઝઘડા અને વિવાદ કરવા છોડી દઈ એકાંતમાં સ્થિર થઈ શાંત ચિત્તે અભ્યાસ કરજો અને વાંચેલા વિષયનું મનન કરજો. વાંચેલા વિષયનું યોગ્ય પ્રકારે મનન કર્યા વિના તેનું રહસ્ય બુદ્ધિમાં આરૂઢ થતું નથી. તેથી આગળ વાંચવામાં ઘણો સમય ગાળવા કરતાં મનમાં ઘણો સમય ગાળજો.
કોઈ વિદ્વાને કહ્યું છે કે એક ઘટિકા અભ્યાસ કરનારે દસ ઘટિકા મનમાં ગાળવી જોઈએ. તે વાત કેવળ સત્ય છે. થોડું વાંચજો, પણ તેને બુદ્ધિમાં બરાબર આરૂઢ કરજો. અભ્યાસ કરેલા એકના એક વિષયની વારંવાર આવૃત્તિઓ કરજો. પ્રથમ વાંચન સમયે જે અર્થ સ્પષ્ટ અસ્પષ્ટ હોય તે દ્વિતીય વાંચન સમયે વધારે સ્પષ્ટ અને તૃતીય વાંચન સમયે તેથી પણ અધિક સ્પષ્ટ થાય છે. અને રહસ્યવાળા ગ્રંથોમાં ક્રમે ક્રમે પ્રત્યેક પંક્તિમાં, પ્રત્યેક શબ્દમાં અને પ્રત્યેક અક્ષરમાં ચમત્કાર જણાવવા માંડે છે. એકના એક વિષયનો મન એકાગ્ર થઈને જ્યારે વારંવાર અભ્યાસ કરે છે ત્યારે તે વિષયના અવિશેષ વિશેષ સર્વને તે સ્પષ્ટ થાય છે. પરંતુ ઘણા વિષયોમાં મન જ્યારે ભ્રમણ કરે છે ત્યારે તેમ થતું નથી. વાંચેલો વિષય જ્યારે અનુભવમાં ઉતારવામાં આવે છે ત્યારે જ યથાર્થ જ્ઞાન પ્રગટે છે. અનુભવમાં ઉતાર્યા વિનાનું જ્ઞાન, જેમ પાકશાસ્ત્રમાંથી અમુક પાક કેમ બનાવવો તેની વિધિ માત્રનું જ્ઞાન ક્ષુધા નિવૃત્તિ કરતું નથી, તેમ કોઈ પણ અર્થને સારતું નથી. વાંચીને પ્રાપ્ત કરેલા જ્ઞાનને અનુભવમાં ઉતાર્યા વિના તેમાં સર્વદા સંશય રહે છે અને તેની સત્યતા માટે બીજા અભિપ્રાય ઉપર જ આધાર રાખવો પડે છે. જાણવાના વિષયો ત્રણ છે: મનુષ્ય, જગત અને ઈશ્વર. રસસિદ્ધિશાસ્ત્રનું રહસ્ય જ્ઞાન આ ત્રણેય વિષયોનું યથાર્થ જ્ઞાન અર્પે છે. તેથી કરીને જ્ઞાનની અભિલાષાવાળા તમારે તેનો આદર અનાદર કરવો યોગ્ય નથી. જે વસ્તુને જાણવાની જે મનુષ્યને તીવ્ર ઈચ્છા પ્રગટે છે તે વસ્તુ તે મનુષ્યને પ્રાપ્ત કરવાના સાધનો અદૃશ્યથી રચાતા જાય છે અને જો ઈચ્છા ક્રમે ક્રમે વધતી જાય છે તેને તદનુસાર પ્રયત્ન તે સેવાતો જાય છે. તો પ્રત્યેક ક્ષણે મનુષ્ય તે વસ્તુની સમીપ આવતો જાય છે. આથી આતુર ઈચ્છા એ જ્ઞાનનું પ્રથમ પગથિયું છે. અપરાધ કરનારને શાસન કરવું અર્થાત આપણું બગાડનારનું બગાડવું એ પ્રકારનો સ્વભાવ મનુષ્યની દુર્બળતાને સૂચવે છે. વેર લેવાની બુદ્ધિ રાખવી એ બાયલાપણું છે. અપકાર કરનાર ઉપર ઉપકાર કરવો, આપણું બગાડનાર પર હિત ઈચ્છવું અને કરવું એ મનુષ્યના સામર્થ્યને સૂચવે છે. હાનિ કરનારનું હિત કરવું એ વીરત્વ છે. શત્રુ ન કરવા સાવધાનતા રાખવી અને કદાચ કોઈ આપણું અહિત કરે તો તેનું હિત કરી બદલો વાળવો એ અત્યંત ગુણરૂપ પરમેશ્વરનો અનુગ્રહ પ્રાપ્ત કરાવી આપનાર તથા તે દ્વારા સત્ય જ્ઞાનને સધાવી આપનાર છે. રહસ્ય જ્ઞાન પ્રાપ્ત થઈ મૌન સેવવું. રહસ્ય જ્ઞાનના મૌનના સેવનથી વીર્યવાન થાય છે અને જ્યાં જ્યાં પ્રકાશ કરવાથી નિર્વીર્ય થાય છે. દારૂગોળો અને બંદૂકો જેના હાથમાં આવે છે એમ માર્ગમાં રખડવામાં આવતા નથી, પણ બંધ સ્થળમાં સુરક્ષિતપણે રાખવામાં આવે છે. રહસ્ય જ્ઞાન પણ મહાપુરુષોના હૃદયકોષમાં સુરક્ષિતપણે રહે છે અને અધિકારી આગળ જ પ્રગટ થાય છે.
અનધિકારીઓથી રહસ્યનું સાંગોપાન કરવા અર્થે જ પૂર્વકાળના મહાપુરુષોએ રહસ્ય વિદ્યાઓને સંકેતોમાં, સમસ્યામાં, રૂપકોમાં અને અલંકારોમાં વર્ણવી છે. આર્યાવર્તના પ્રાચીન ઋષિમુનિઓએ, મિસર દેશના ધર્મગુરુઓએ, ઈરાનના ઉપાધ્યાયોએ, યહૂદીઓના મેક્યુબેલોએ અને બિલાકલિસ્ટોએ, ઇથોપિયાના જિમ્નોસોફિસ્ટોએ, યુનાનીઓના એક્યુઝરોએ, પૈથાગોરસના, પ્લેટોના અને પોરફારીના અનુયાયીઓએ તેમજ પશ્ચિમ જગતના ડ્રુઇડોએ આદિ સર્વએ દેશના અને સર્વકાળના ગૂઢ વિદ્યાના વેત્તાઓએ રહસ્ય વિદ્યાને સાંકેતિક ભાષામાં જ વર્ણવી છે. અને વધારે આશ્ચર્ય જેવું તો એ છે કે જુદા જુદા દેશમાં છતાં, જુદી જુદી ભાષામાં બોલાવા છતાં, જુદા જુદા કાળે ઉત્પન્ન થયા છતાં અને એક દેશના રસસિદ્ધોને બીજા દેશના રસસિદ્ધોના ગ્રંથોનું અવલોકન કરવાનો સંભવ નહીં આવ્યા છતાં, સર્વ રસસિદ્ધોના ગ્રંથોમાં જુદી જુદી યુક્તિથી વર્ણવાયા છતાં પણ રસસિદ્ધના સિદ્ધાંતો એક સરખા જ વર્ણવાયા છે. આથી સિદ્ધ થાય છે કે જેમ સાકરમાં ગળપણ છે તેથી જ આફ્રિકાનો હબસી તેને ગળી કહે છે, ઇંગ્લેન્ડનો ગોરો માણસ પણ તેને ગળી કહે છે, ચીનનો પીળો માણસ પણ તેને ગળી કહે છે અને અમેરિકાનો રાતો ઇન્ડિયન પણ તેને ગળી જ કહે છે અને ભારત ખંડનો ઘઉંવર્ણો મનુષ્ય પણ તેને ગળી કહે છે. તેમ રસવિદ્યા સત્ય હોવાથી જ સર્વ દેશના અને સર્વકાળના વિદ્વાનોના તે સંબંધના અભિપ્રાય સરખા જ હોય છે. આ વિદ્યાના જ્ઞાન વિનાના ઢોંગી મનુષ્યોએ જ આ વિદ્યાને હાલમાં અસત્ય રૂપે જનસમુદાયના મોટા ભાગમાં પ્રસિદ્ધ કરી છે. ધનના લોભી ભોળા મનુષ્યોને ધૂર્ત લોકો ઠગી લે છે. તેઓ એટલો પણ વિચાર નથી કરતા કે આ વિદ્યાના સાચા જ્ઞાનવાળા ધનને માટી અથવા કાંકરા જેવું તુચ્છ ગણે છે. himalaya જેવડા મોટા સુવર્ણ રાશિને ઊભો કરવાના સામર્થ્યવાળા સાચા જ્ઞાનીઓને ધનની સ્પૃહા શી રીતે હોવી સંભવે? અને આમ છતાં સુવર્ણ કરી આપવાની લાલચ આપનાર ઢોંગીઓને અસંખ્ય લોભી મૂર્ખ મનુષ્યો ધન આપે છે અને ઠગાય છે. સાચા જ્ઞાનીમાં અને ઢોંગીમાં સામાન્ય બુદ્ધિના મનુષ્યને પણ સમજાય એવું સ્પષ્ટ ભેદ રહેલો છે. એ ઢોંગીઓ આ વિદ્યાના જ્ઞાનનો ડોળ કરવા છતાં સુવર્ણ કરી આપવા માટે ધન માગે છે, એને સાચા જ્ઞાનીઓ નથી માગતા. ઢોંગીઓ અર્થાત લોભી હોય છે અને જ્યારે સાચા જ્ઞાનીઓ કેવળ નિર્લોભ હોય છે. ઇટાલીના કેલિડે આ વિદ્યાના અનેક ગ્રંથો વાંચ્યા છતાં તેનું રહસ્ય ન સમજાયાથી પોતાના દેશમાં ઢંઢેરો પીટાવ્યો કે ખરા રહસ્યને સમજાવનારને ઘણું મોટું ઇનામ આપવામાં આવશે. ઇનામની લાલચે અનેક ઢોંગીઓ કેલિડ પાસે આવ્યા, પરંતુ કોઈ પણ કેલિડની ખાતરી કરી શક્યું નહીં. અંતે ઇનામની લાલચથી નહીં, પરંતુ આ વિદ્યા સાચી છે કે ખોટી નથી એવું સિદ્ધ કરવાને તથા પરમેશ્વર આ જગતમાં કેવા ચમત્કારો સર્જ્યા છે તે દર્શવવાને અરણ્યની પોતાની એકાંત પર્ણકુટીમાંથી મહાપુરુષ મોરીન નીકળ્યો અને કેલિડ પાસે આવ્યો.
બીજા ઢોંગીઓ પેઠે તેણે પણ આ વિદ્યાની સત્યતા સિદ્ધ કરવા એકાંત સ્થળ માગ્યું અને તે મળતા તે સ્થળે તેણે રસને તૈયાર કરવા માંડ્યો. બરણીમાં રસ તૈયાર પછી તેણે તે બરણી ઉપર નીચેનું વાક્ય લખ્યું: જેઓને આ વિશ્વમાં જે જોઈએ છે તે પ્રાપ્ત હોય છે, તેઓને ઇનામની સ્પૃહા હોતી નથી. આ પછી તે છાનોમાનો કોઈને પણ મળ્યા વિના અરણ્યમાં પોતાની એકાંત પર્ણકુટીમાં જતો રહ્યો. તેના ગયા પછી કેલિડે તે બરણી જોઈ તેના ઉપરનું વાક્ય વાંચ્યું, તેનો મર્મ સમજ્યો અને અંદરના રસની પરીક્ષા કરતા તે યથાર્થ જણાયો. આ વાર્તા ઉપરથી તમને સ્પષ્ટ થશે કે આ વિદ્યાના યથાર્થ જ્ઞાનવાળાને સર્વ પ્રાપ્ત હોવાથી તેઓ સર્વદા નિર્લોભ હોય છે. આ વિદ્યાનું યથાર્થ જ્ઞાન પ્રાપ્ત થયા પૂર્વે જ મનુષ્યમાંથી લોભ વગેરે દુર્ગુણો નાશ થયો હોય છે, તો પછી આ વિદ્યાની પ્રાપ્તિ પછી તેનામાં ધનનો લોભ હોય તે સંભવે જ શી રીતે? અર્થાત જ્યાં જ્યાં ધનનો લોભ હોય છે ત્યાં ત્યાં આ વિદ્યાનું જ્ઞાન નથી એ સ્પષ્ટ છે. આ વિદ્યાને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરનાર મનુષ્ય જ્યાં સુધી અનર્ગળ દ્રવ્ય પ્રાપ્ત કરીને તે વડે વિષયના સુખો ભોગવવાને તથા પોતાની જાતિબંધુઓ ઉપર અધિપતિપણું ભોગવવા ઈચ્છે છે, ત્યાં સુધી તેનું ખરું રહસ્ય તેને કદી પણ સ્પષ્ટ થતું નથી. એવું આ વિદ્યાને જાણનાર અનેક સત્પુરુષો ડિંડીમ વગાડીને પુનઃ પુનઃ કહે છે. તત્વજ્ઞાનના અધિકારીએ જેમ ચતુર્દશ લોકના વિભવોને કિક વિશિષ્ટા ગણી તેમાં સાચા વૈરાગને ધરવો પડે છે, તેમ આ વિદ્યાના સાધકે વિષયને તુચ્છ માત્ર ગણી આ વિદ્યાના જ્ઞાનમાં જ અપ્રતિમ સ્નેહ ધરવો પડે છે. દુરાચારથી મલિન અંતઃકરણવાળા તથા વિષય લુબ્ધ મનુષ્યોએ રસવિદ્યાના આધારરૂપ સૂર્યને કે ચંદ્રને જોવાની આશા રાખવી એ કાળી નૌકાથી સમુદ્રને તરી જવાની આશા રાખવા તુલ્ય છે. પૂર્વે કહ્યું તેમ આ વિદ્યા પરમેશ્વર જેના ઉપર અનુગ્રહ કરે છે તેને અથવા આ વિદ્યાના જાણનાર કોઈ યથાર્થ ગુરુ જેને જણાવે છે તેને થાય છે. એ વિના તેને જાણવી એનો કોઈ માર્ગ છે જ નહીં. આ વિદ્યાના યથાર્થ ગુરુનો આ કાળમાં દુકાળ છે, તેમ છતાં ભૂમંડળમાં તેનો કેવળ અભાવ છે તેવું પણ નથી. તેઓ બહુ ગુપ્ત રહે છે અને કદાચ પ્રગટ થાય છે તો તેમની પાસેથી આ જ્ઞાન પ્રાપ્ત કરવું બહુ કઠિન થઈ પડે છે. તેમ છતાં તીવ્ર ઈચ્છાવાનને પ્રયત્ન કરતા પોતાના ઘેર જ ગુરુ પ્રાપ્તિ થઈ શકે છે. મેં આ વિદ્યાનું જ્ઞાન સ્થૂળ દેહવાળા ગુરુથી પ્રાપ્ત કર્યું નથી અને તો પણ મને ગુરુથી જ આ જ્ઞાન મળ્યું છે. સ્થૂળ દેહવાળા ગુરુના અભાવે આ જ્ઞાન કેવી રીતે પ્રાપ્ત કરવું તે ગુપ્ત કળાને હું આ સ્થળે પ્રગટ કરું છું. આ કળા ફળ પ્રગટાવવામાં અત્યંત સમર્થ છે એવું મારા સ્વાનુભવથી કહું છું.
પૂર્વના રસસિદ્ધ મહાત્માઓ આજે આ ભૂલોકમાં નથી, તો પણ પુરુષાર્થથી કોઈ પણ સાધક તેમને ભૂલોકમાં આકર્ષી શકે છે. સ્થૂળ શરીરે તેઓ પ્રત્યક્ષ થતા નથી અને શિષ્યને વૈખરી વાણીથી ઉપદેશ કરતા નથી, તો પણ આ કળાને સેવનાર સાધકના અંતઃકરણમાં તેઓ આ વિદ્યાના રહસ્યને વિચારની દ્વારા પ્રકાશે છે. આ કળા આહ્વાન વિધિ એ સંજ્ઞાથી પણ ઓળખાય છે. આ આહ્વાન વિધિથી પૂર્વે થઈ ગયેલા રસસિદ્ધ મહાત્માઓને આપણા પ્રત્યે આકર્ષી શકાય છે. એટલા રસસિદ્ધ મહાત્માઓને જ આકર્ષી શકાય છે એવું નહીં, પરંતુ પૂર્વે થઈ ગયેલા ગમે તે મહાપુરુષોને આ વિધિથી આકર્ષી શકાય છે. આથી એમ સમજવાનું નથી કે તે મહાપુરુષોને આ વિધિથી આપણા ચક્ષુ સમીપ પ્રત્યક્ષ થાય, પરંતુ એટલું સમજવાનું કે તેમની સત્તા આ વિધિથી આપણા પ્રત્યે આકર્ષાય છે અને આપણે ઈચ્છેલા કાર્યને અર્થને સિદ્ધ કરે છે. આપણા ચક્ષુ જોઈ શકે એવા રૂપમાં પણ તેમને પ્રત્યક્ષ કરવાનો વિધિ છે, પણ તે ભિન્ન પ્રકારનો છે. પરંતુ તે વિધિથી પ્રકટ થયેલું સ્વરૂપ અલ્પકાળ જ આપણી દ્રષ્ટિની સમીપ રહે છે અને આ વિધિથી પ્રત્યક્ષ કરેલી સત્તા નિરંતર આપણી સમીપ રહે છે અને આપણને સહાય અર્પે છે. સ્થૂળ રૂપે જોવાના વિધિમાં પણ ઘણા સાહિત્યોની અગત્ય રહે છે અને આ વિધિમાં માત્ર બે જ લક્ષણો સાધકના અગત્યમાં રહે છે. એ બે લક્ષણો તે ધૈર્ય અને દ્રઢ સંકલ્પ છે. આ બે ગુણોથી યુક્ત મનુષ્ય આ વિધિને સાધી વિજયનો સહજ અનુભવ કરે છે. આ આહવાન વિધિ તે અન્ય કંઈ જ નથી, પરંતુ જે મહાપુરુષની સત્તાને આપણા પ્રત્યે આકર્ષવી હોય તે મહાપુરુષ આ ભૂલોકમાં જ્યારે વિચરતા હતા ત્યારે તેમના જેવું વાતાવરણ હતું તેવું વાતાવરણ આપણી આજુબાજુ પુનઃ ઉત્પન્ન કરવું એ છે. આપણે જેવા વિચારો સેવીએ છીએ અને જેવી ક્રિયાઓ કરીએ છીએ તેવા વિચાર અને તેવી ક્રિયાવાળું વાતાવરણ આપણી આજુબાજુ રચાય છે. અને તેમ થતાં જેમ શરીરે મધ ચોપડનારની આજુબાજુ માખીઓ એકઠી થાય છે, તેમ આપણા વાતાવરણમાં આપણા જેવા જ વિચાર અને ક્રિયાઓ સેવનાર સત્તાઓ આકર્ષાઈ આવે છે. અને પછી તે સત્તાઓ આપણે જે વિચાર અને ક્રિયાઓ સેવતા હોઈએ તેને પોષણ આપે છે. આમ હોવાથી રસસિદ્ધિના જ્ઞાનને, અર્થાત આપણે કોઈ રસસિદ્ધ મહાત્માની સત્તાને આપણા પ્રત્યે આકર્ષીએ છીએ તો તે મહાસત્તાની સત્તા રસસિદ્ધિના રહસ્યોને પણ આપણા અંતઃકરણમાં ક્રમે ક્રમે પ્રકાશ કરે છે. આથી પૂર્વે થઈ ગયેલા અનેક રસસિદ્ધ મહાત્માઓથી જે મહાત્માની સત્તાને તમારે તમારા પ્રત્યે આકર્ષવી હોય તે મહાત્માના જેવા વાતાવરણ તમારી આજુબાજુ કરવાને માટે તમારે તે મહાત્મા કેવા હતા તથા તે શું શું કરતા હતા તે સર્વપ્રથમ જાણવું જોઈએ. અર્થાત તેમના જીવનને બને તેટલો વૃત્તાંત પ્રાપ્ત કરવો, તે જે સમયમાં અને જે દેશમાં થઈ ગયા હોય તે સમયના તથા દેશના ઇતિહાસનું જ્ઞાન મેળવવું, તેમના નગરમાં તથા રહેવાના સ્થળનું ચિત્ર વૃત્તિમાં રચવું, તે મહાત્માને જે ગ્રંથો ઉપર અભિરુચિ હોય તેવા ગ્રંથો એકઠા કરવા, તેમણે પોતાના ઘરની જેવી વ્યવસ્થા રાખી હોય તેવી તમારા ઘરમાં વ્યવસ્થા રાખવી, જે વસ્તુઓ તેમને પ્રિય હતી તેવું જાણવામાં આવે તે સર્વ વસ્તુઓનો સંગ્રહ કરવો. અલ્પમાં તે મહાત્માના વ્યવહારમાં તમારાથી બને તેટલું અનુકરણ કરવું. વાતાવરણ સ્થૂળ અને સૂક્ષ્મ હોય છે. સ્થૂળ પદાર્થોથી બંધાતું વાતાવરણ સ્થૂળ હોય અને માનસિક વિચારોથી બંધાતું વાતાવરણ સૂક્ષ્મ હોય. આથી પ્રથમ તે મહાત્માને પ્રિય સ્થૂળ પદાર્થોનો સંગ્રહ કરી સ્થૂળ વાતાવરણ બાંધવું અને પછી માનસિક વિચારો અને ક્રિયા વડે સૂક્ષ્મ વાતાવરણ રચવા પ્રયત્ન સેવવો. સૂક્ષ્મ વાતાવરણ બંધાવવાને અર્થે તે મહાત્માએ જે ગ્રંથોનો અભ્યાસ કર્યો હોય તે ગ્રંથોને તમારે પુનઃ પુનઃ અભ્યાસ કરવો અને તે મહાત્માએ કોઈ ગ્રંથો લખ્યા હોય તો તેમનો અભ્યાસ કરવો અને પછી પુસ્તક બંધ કરી તે આખા ગ્રંથને સ્મરણ કરીને ફરી ફરી લખવું. તે ગ્રંથમાં જે ગૂઢ વાક્યો હોય છે તે વાક્યો મુખ્યત્વે વારંવાર સ્મરણ શક્તિમાં લખવા. ગ્રંથકર્તાએ સિદ્ધ ન કરવા જેવી વાર્તા ગમે તેવી યુક્તિથી ગૂઢ સંકેતોમાં લખી હોય છે તો પણ તેના શબ્દોમાં, તેના આત્મામાં તે ઓતપ્રોત હોય છે અને તેથી ખરી આતુરતાથી પ્રયત્ન કરનારના અંતઃકરણમાં તે આત્મા દ્વારા રહસ્યનો પ્રકાશ થયા વિના રહેતો નથી. આથી કરીને ગૂઢ અર્થવાળા વચનોને પુસ્તકને જોયા વિના પુનઃ પુનઃ સ્મરણ કરીને લખવા. ગુરુની અદ્રશ્ય સત્તાને તમારા વાતાવરણમાં આકર્ષવાને માટે ગુરુના અંતઃકરણ જેવું તમારું અંતઃકરણ કરવા બનતો પ્રયત્ન કરજો. ગુરુ જે વાર્તાને સાચી માનતા હોય તેને તમે સાચી માનજો અને તેને જેને તે જૂઠી માનતા હોય તેને જૂઠી માનજો. ગુરુ જે નિશ્ચયો પ્રમાણભૂત ગણતા હોય તે નિશ્ચયો આજે પણ અપ્રમાણ ગણાતા હોય તો પણ તમે તે ઉપર અલક્ષ કરી ગુરુના નિશ્ચયોને જ પ્રમાણભૂત ગણજો. સ્વમાં અલ્પમાં કહું તો ગુરુ જેવા વિચારો કરતા હતા તેવા વિચારો તમારે કરવા, ગુરુ જેવા વચનો બોલતા હોય તેવા જ વચનો તમારે બોલવા. ગુરુ જેવો આચાર વિચાર રાખતા હોય અને ગુરુ જે ધર્મ પાળતા હોય તેવા જ આચાર વિચાર તથા તેવો જ ધર્મ તમારે પાળવો. ગુરુને જે જે ટેવો હોય અને ગુરુ જે જે નિયમો પાળતા હોય તે સર્વ ટેવો તમારે પાળવી તથા તે સર્વ નિયમો તમારે પાળવા. સંક્ષેપમાં તમારું જીવન કેવળ ગુરુ જેવું જ કરવું. આમ થતાં તમારું સૂક્ષ્મ વાતાવરણ પણ ગુરુના જેવું જ બંધાતા ગુરુની સત્તા જ્યાં હશે ત્યાંથી આકર્ષાઈ તમારા વાતાવરણમાં આવશે અને આ વિદ્યાના રહસ્યને તમારા હૃદયમાં સ્ફુરાવશે. કોઈ વિદ્વાન મહાપુરુષે કોઈ ગ્રંથ લખવાનો આરંભ કર્યો હોય અને તે પૂર્ણ કર્યા પૂર્વે તેમનો દેહ પડ્યો હોય તો તે ગ્રંથ પણ આવી જ રીતે મહાસત્તાની આકર્ષી પૂર્ણ કરી શકાય છે. ઉપર વર્ણવેલા આહવાન વિધિથી યોગ્ય પ્રકારનું વાતાવરણ બંધાતા તે મહાપુરુષની સત્તા તે વાતાવરણમાં આકર્ષાઈ આવે છે અને આહવાન કરનારના અંતઃકરણમાં પોતાના વિચારોનો પ્રકાશ નાખી અપૂર્ણ રહેલા ગ્રંથને પૂર્ણ કરે છે. તમે પણ આ વિદ્યાના પ્રબોધ કરનાર સ્થૂળ દેહવાળા ગુરુના અભાવે આ આહવાન વિધિ વડે આ વિદ્યાના રહસ્યને જાણવા સમર્થ થશો.